કાયાવરોહણમાં મહાશિવરાત્રીની ધામધૂમ તૈયારી. લકુલીશ મહાદેવ મંદિરે રંગરોગાન, લાઇટ ડેકોરેશન અને મેળાની વ્યાપક વ્યવસ્થા પૂર્ણ. ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે મહાશિવરાત્રી પર્વને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાતે ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. કાયાવરોહણ તીર્થધામમાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે લકુલીશ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરની વિશાળ સ્તરે સફાઈ, રંગરોગાન અને લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું છે. ધજાપતાકા અને આકર્ષક શણગારથી મંદિરને નવી સાજ સજાવટ આપવામાં આવી છે. દર વર્ષે મહાશિવરાત્રિના દિવસે અહીં ભક્તોની વિશાળ ભીડ ઉમટતી હોય છે અને સ્વયંભૂ મેળાનો માહોલ સર્જાય છે. તેને ધ્યાનમાં રાખીને ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. વહેલી સવારથી જ ભક્તોની લાઇન લાગતી હોવાને કારણે વ્યવસ્થિત પ્રવેશ અને સુરક્ષા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રિ પૂર્વે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો, ભજન કીર્તન અને પૂજા અર્ચનાનો પ્રારંભ થઈ ગયો છે, જેના કારણે ગામમાં ધાર્મિક માહોલ છવાઈ ગયો છે. ગામના યુવાનો પણ ટ્રસ્ટ સાથે જોડાઈ તૈયારીઓમાં સહભાગી બન્યા છે. ગ્રામ પંચાયત દ્વારા મંદિર તરફ જતા માર્ગોની સફાઈ અને વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. સમગ્ર કાયાવરોહણ ગામમાં શિવરાત્રિ પર્વને લઈ ઉમંગ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
ડભોઈ તાલુકાનું કાયાવરોહણ ગામ, આ કાયાવરોહણ ગામ આવેલું છે. ત્યાં લકુલીશ ભગવાનનું પ્રાચીન બહુ જૂનું મંદિર છે. ત્યાં દર વર્ષે મોટા પાયે શિવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. તેની તડામાર તૈયારી અહીંયા ચાલી રહી છે. અહીંયા આખો દિવસ ધાર્મિક પ્રોગ્રામો થાય છે. ખૂબ મોટી સંખ્યામાં મેળો ભરાય છે. ત્યાં આજુબાજુના ઘણા દૂર દૂરથી લોકો, યાત્રાળુઓ લોકો મેળામાં ભાગ લેવા માટે આવે છે અને આનંદ માણે છે. અને રાત્રે ગામમાંથી શોભાયાત્રા વર્ષોથી કાઢવામાં આવે છે. તે ગામના યુવાનો દ્વારા શિવરાત્રિના ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવે છે. આખા ગામમાંથી ભગવાનની શોભાયાત્રા કાઢીને ગામની બહાર વૈદ્યનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં પૂર્ણાહુતિ થાય છે અને ખૂબ સારી રીતના અહીંયા શિવરાત્રિનો મહોત્સવ ઉજવાય છે. અને અહીંયા અત્યારે તમે જોઈ શકો છો, ખૂબ શિવરાત્રિની તડામાર તૈયારીઓ ચાલુ રહે છે. અને કાયાવરોહણને મિની કાશી તરીકે આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ કરેલો છે.
આ શિવરાત્રીમાં શું શું કાર્યક્રમો છે?
શિવરાત્રિમાં દિવસ દરમિયાનમાં આખો દિવસ અહીંયા ભગવાનની પૂજા થાય છે. સાંજે પ્રદોષની પૂજા ચાલુ હોય છે અને ચાર પ્રહરની પૂજા અહીંયા મોટા પાયે ઉજવાય, પૂજાનો પ્રોગ્રામ હોય છે. ત્યાં આજુબાજુથી ઘણા લોકો અહીંયા પૂજા માટે ભાગ લેવા માટે આવે છે. સુરત, અમદાવાદ, ઘણી દૂર દૂરથી લોકો આવીને ચાર પ્રહરની રાત્રિની પૂજા માટે બધા અહીંયા ભેગા થાય છે.